ગ્લોબલ બજારોથી મિશ્ર સંકેતો. એશિયા મિક્સ્ડ, ગિફ્ટ નિફ્ટીમાં મામૂલી તેજી, ડાઉ ફ્યુચર્સ નીચે. અનુમાનથી વધારે રિટેલ મોંઘવારીના આંકડાઓ બાદ ફ્લેટ રહ્યા અમેરિકાના બજાર. અમેરિકામાં ડિસેમ્બરમાં રિટેલ મોંઘવારી અનુમાનથી 0.3% વધારે વધી 3.4% પર રહી. ત્યાં જ બેરોજગારીના આંકડાઓમાં આવ્યો ઘટાડો. બજારની નજર હવે આજે સાંજે જાહેર થનારા ભારતના રિટેલ મોંઘવારી અને જીડીપી ગ્રોથના આંકડાઓ પર. TCSે ત્રીજા ત્રિમાસિકમાં રજૂ કર્યા અનુમાનથી સારા પરિણામ. ડોલર આવકમાં ઘટાડાની આશંકા સામે 1 ટકાનો વધારો. માર્જિન્સ 0.7% સુધર્યા, 3.5% વધ્યો એડજસ્ટેડ નફો. અપેક્ષાઓ પર ખરા ઉતર્યા ઇન્ફોસિસના પરિણામ. આવકમાં અનુમાનથી ઓછું 1.2 ટકાનું દબાણ, નફામાં 1.6 ટકાનું દબાણ. તો કંપનીએ આવક ગાઈડન્સની નીચલી રેન્જ 1 ટકાથી વધારી 1.5% કરી. એડીઆરમાં લગભગ 4 ટકાનો ઉછાળો. NYKAAમાં ₹490 કરોડની બ્લોક ડીલ શક્ય. લેક્સટેલ ઇન્ટરનેશનલ વેચી શકે છે હિસ્સો. 3% ડિસ્કાઉન્ટ પર લગભગ ₹188 પ્રતિ શેર ફ્લોર પ્રાઇસ નક્કી. CNBC Bajar exclusive. અને PM Modi આજે મહારાષ્ટ્રની મુલાકાતે. મુંબઈમાં અટલ સેતુનું કરશે ઉદ્ઘાટન. નાસિકમાં રાષ્ટ્રીય યુવા મહોત્સવમાં થશે સહભાગી.